જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન સ્વામિનારાયણના નંદ સંતોના જીવન દર્શન પરમહંસ ગાથા ભાગ પેલો આપણે સાંભળતા હતા સદગુરુ સ્વામી શ્રી સુખદાતાનંદ સ્વામીનું જીવન કવન. હવે સુખદાતાનંદ સ્વામીની લખા જોશીએ કરેલી સેવા આદિકની વાત કરીએ તો સ્વામી સુખદાતાનંદજી અનદેતા સુખ પાર, સત્સંગ કરાવી બહુ ગામમાં જીવનો કરતા ઉદ્ધાર. સુખદાતાનંદ સ્વામીએ અંતર્યામીપણે આચાર્ય શ્રી આવે છે એવું જણાવી દીધું. જેના અંતરમાં રહી અંતર્યામી વાત પ્રકાશતા હોય એવા મોટા સંતનો એક પ્રસંગ આપણે જો સાંભળીએ, આપણા હૃદયમાં પણ શાંતિ, ટાઢું ને પ્રકાશ થાય. સુખદાતાનંદ સ્વામીમાં રહી શ્રી હરિએ અનેક જીવોનો ઉદ્ધાર કર્યો છે. તે પૈકી લુણાવાડાના લખા જોશીને સ્વામીએ વરદાન આપી ઉદ્ધાર કર્યો છે, એ વાત મારે સંભળાવી છે. એક સમયને વિશે સુખદાતાનંદ સ્વામી ફરતા ફરતા ગામ લુણાવાડામાં આવ્યા. હવે ત્યાં મંદિરમાં રોકાયા. તે સમયે સ્વામી માંદા થયા. તેથી થોડા દિવસ મંડળના સંત મંડળ સાથે ત્યાં રહ્યા. ત્યારે ત્યાંના લખાભાઈ જોશી સ્વામીને ઘેરથી પુડલા, ખીચડી આદિ લાવી અને બહુ સારી રીતે સેવા કરતા. જે ઔષધ જોઈએ તે પણ લાવી આપતા. તેમની આ સેવા ભાવનાથી તેમના ઉપર સુખદાતાનંદ સ્વામી બહુ રાજી થયા અને બોલ્યા કે લખા, એ લખા જોશી, હું તારી ઉપર રાજી બહુ થયો, કાંઈક માગ બેટા, મારી પાસે કાંઈક માગ. ત્યારે લખો જોશી કહે, સ્વામી તમે જ્યારે દેહ તજીને ધામમાં જાઓ ત્યારે તેના ત્રીજા દિવસે મને પણ અક્ષરધામમાં તેડી જાજો. એ સાંભળીને સુખદાતાનંદ સ્વામી કહે, અરે બીજું કાંઈક માગ, બીજું કાંઈક માગ. ત્યારે લખો જોશી કહે, સ્વામી મારે પણ કાંઈ જોઈતું નથી. લખા જોશી પણ બોટાદના શિવલાલ શેઠ જેવા મહા મુમુક્ષુઓ, ઉત્તમ કોટીના મહાન ભક્ત હતા, એટલે તો આવું માગી શકે ને. તેમની મુમુક તેની મુમુક્ષુતા જોઈ સ્વામીએ રાજી થઈને કહ્યું, ઠીક, જ્યારે અમે ધામમાં જાશું ત્યારે તેના ત્રીજા દિવસે તને પણ તેડી જાશું. શિક્ષાપત્રીમાં આવી રીતે વરદાન આપ્યું.
મોટા સંત રાજી થાય તો આ મોક્ષનો માર્ગ બહુ ટૂંકો, સરળ ને સીધો થઈ જાય. શિક્ષાપત્રીમાં શ્રી હરિએ લખ્યું કે માતા પિતા, ગુરુ અને રોગાતુર મનુષ્યની આજીવન સેવા કરવી. માતા પિતા તો સહુને માટે સેવની છે, કેમ જે એમણે જ આપણને નાનપણમાં પાળી પોષીને મોટા કર્યા, પોતે દુઃખ વેઠીને આપણને સુખ દીધા, માટે તેમની સેવા કરવી એ તો ફરજમાં આવે. અને જો માતા પિતાની સેવા ન કરે તો જગતમાં તેની ટીકા નિંદા બહુ થાય હો, અને ઘોરતમ નરકને પામે, માટે તેની સેવા કરવી જોઈએ. ગુરુની સેવા પણ આજીવન કરવાનું કીધું છે, કેમ છે એની સેવા આપણે કરીએ, એની સેવાથી આપણે ભૌતિક દેહ અભૌતિક બની જઈએ. સદગુરુ સંતની સેવાથી શ્રી રાજી થઈને આપણને બ્રહ્મરૂપ બનાવવા સુધીના વાયદા આપ્યા છે. મોટા સંતોના આપણી ઉપર અનેકા અનેક ઉપકારો રહ્યા છે. તેમની અમીમય દૃષ્ટિને કારણે જ આપણે પરિવાર સાથે સંસ્કારી અને સુખી બનીને જીવી શકીએ છીએ. માટે એવા સંતની સેવાથી અનેક લાભ મળે છે. તેથી એની સેવા કરવાનું મહારાજે પણ કીધું છે. ચોથું, રોગાતુર વ્યક્તિ કોઈ પણ હોય તેની આજીવન સેવા કરવાની પણ શિક્ષાપત્રી મહારાજે આજ્ઞા કરી છે. રોગાતુરની સેવા ભગવાન બહુ રાજી થાય છે. સેવા કરીએ તો તે આપણા કુટુંબના હોય કે પછી કુટુંબના ન હોય, મંડળના હોય કે બીજા હોય, તેણે આપણા ઉપર ઉપકાર કર્યો હોય કે ન કર્યો હોય, પણ જો આપણે તેની સેવા કરીએ તો ભગવાન આપણને બહુ રાજી થઈને ઉપકારનો બદલો આપી દેવો. લુણાવાડાના જોશી લુણાવાડાના લખા જોશીએ સુખદાતાનંદ સ્વામીની બીમારીમાં થોડી એવી સેવા કરી હતી તો સ્વામીએ તેનો ભવરોગ ટળે એવો આશીર્વાદ આપ્યો. પછી તો સ્વામી સાજા થયા. પછી સુખદાતાનંદ સ્વામી સત્સંગ વિચરણ કરતાં કરતાં એકવાર ગામ વડથળમાં પોતે પધાર્યા અને ત્યાંથી અમદાવાદ પધાર્યા. ત્યાં સુખદાતાનંદ સ્વામી જરા શરીરે મંદવાડ આવ્યો, તેથી ત્યાંથી ચાલ્યા તે વડતાલ આવી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજના દર્શન કર્યા અને હરિકૃષ્ણ મહારાજના દર્શન કરી અને વિચાર્યું કે હવે મારે વડતાલમાં રોકાવું છે. એટલે પોતે વડતાલમાં રોકાયા અને વડતાલ ધામથી જ સુખદાતાનંદ સ્વામીએ સંમત ઓગણીસો સત્તર ચૈત્ર માસમાં સ્વતંત્રપણે દેહ છોડી અને ભગવાન સ્વામિનારાયણના ધામમાં ગયા. એવી સુંદર કથા લખાણી છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.